પ્રાર્થના વિદ્યાલયમાં સોમા પુસ્તક સંવાદમાં મીનળ દવે પ્રકાશની પગદંડીઓ પુસ્તકનો રસસ્વા કરાવ્યો.
શનિવાર વીસમી જુલાઈ સવારે સાડા દસ કલાકે ભરૂચની પ્રાર્થના વિદ્યાલયમાં ડોક્ટર મીનળ દવે, ડોક્ટર મહેશ ઠાકર, નરેશ ઠક્કર, ઋષિ દવે, કિરીટસિંહ મહિલા, મેનેજિંગ ટ્રસ્ટી જિગ્નેશ પટેલ અને આચાર્યશ્રીએ સોમા પુસ્તક સંવાદનું દીપ પ્રગટાવીને શુભારંભ કર્યો હતો. પદ્મશ્રી પ્રકાશ આમટેના મરાઠીમાં લખાયેલા જીવન કવનનો અનુવાદ સંજય શ્રીપાદ ભાવે કર્યો હતો. એ પુસ્તક પ્રકાશની પગદંડીઓ વિશે અસ્ખલિત વાણીમાં મીનળ દવેએ રસાસ્વાદ કરાવ્યો હતો. બાબા આમટેએ શરૂ કરેલા આદિવાસી બાંધવોના સર્વાંગી વિકાસની યાત્રા એમના પુત્ર ડોક્ટર પ્રકાશ અને એમના પત્ની ડોક્ટર મંદાએ આગળ વધારી, જેને મેગ્સેસે એવોર્ડ તથા ભારત સરકારે પદ્મશ્રીથી સન્માનિત કર્યા. એ વિશેની એકસો એકોતેર પાનાની કથા પચાસ મિનિટમાં મીનળબેને વર્ણવી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
પુસ્તક વિશેની જ વાર્તા છે. બહુ જ જાણીતા એક ફ્રેન્ચ લેખકની આ વાર્તા છે, પણ આપણે એને ગુજરાતીમાં કરીશું. બે મિત્રો હતા, એક બહુ જ ગરીબ અને એક બહુ જ શ્રીમંત. તો પેલો ગરીબ મિત્ર વાંચવાનો બહુ શોખીન, એટલે ઘણી વખત એવું કહે કે જો મારી પાસે એટલા પૈસા આવે ને તો હું માત્ર એક રૂમમાં ભરાઈ રહું ને પુસ્તકો વાંચ્યા જ કરું, મને દસ વર્ષ સુધી રૂમની બહાર કોઈ બોલાવે નહીં ને તો પણ મને ફેર ન પડે. એ પેલો શ્રીમંત માણસ એવું કે કોઈ દિવસ એવું એટલા પુસ્તકો ઉપર તો કે એટલા વર્ષો નીકળતા હશે? તો કે ના, ખરેખર નીકળે. પેલા શ્રીમંત માણસ પાસે બહુ જ પૈસો હતો, એને વિચાર આવ્યો કે ચાલો આપણે શરત મારીએ. તો કે ચાલ હું તારી સાથે શરત મારું, તારે માટે દસ વર્ષ સુધી એક રૂમમાં રહેવાની વ્યવસ્થા કરું અને તું કહીશ એટલા પુસ્તકો રોજ પહોંચાડીશ અને તારા કુટુંબની જવાબદારી મારી. જો તું દસ વર્ષ સુધી રૂમમાંથી બહાર નહીં નીકળે તો દસ વર્ષ પૂરા થાય દિવસે હું તને એક કરોડ રૂપિયા આપીશ. પેલા ગરીબ માણસે ચેલેન્જ સ્વીકારી લીધી. ઘરની જવાબદારી કોઈ લેતું હોય અને પોતે ઈચ્છે એટલા પુસ્તકો વાંચવા મળતા હોય તો એણે કહ્યું કે હું એક જ રૂમમાં રહેવા માટે તૈયાર છું. અને એને એક રૂમ આપવામાં આવ્યો, બધી બાજુથી બંધ કરી દેવામાં આવ્યો. બારણાના નીચેના ભાગમાં થોડીક જગ્યા રાખવામાં આવી જ્યાંથી રોજ એનું જમવાનું અને માગે બધા પુસ્તકો એને મળે. શરૂઆતના દિવસોમાં એણે હાસ્ય લેખનના પુસ્તકો મંગાવ્યા, પછી નવલકથાના પુસ્તકો મંગાવ્યા, પછી કાવ્યો મંગાવ્યા. દસ વર્ષ સુધી એ સતત વાંચતો રહ્યો. ક્યારેય એક પણ વાર એવી ચિઠ્ઠી બહાર ન આવી કે હું કંટાળી ગયો છું, મારે આ બહાર આવવું છે.